Surat માં ફરાળી વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગના દરોડા. અલગ અલગ મસાલાના વેપારીઓને ત્યાં દરોડાની કાર્યવાહી. આગામી તહેવારોને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગે તપાસ કરી. વેપારીઓના ત્યાંથી ફરાળી વાનગીઓના નમૂના લેવામાં આવ્યા. અલગ અલગ વિસ્તારોમાં આવેલા વેપારીઓને ત્યાં તપાસ કરાઈ. હલકી ગુણવત્તા અને ભેળસેળયુક્ત ફરાળના વેચાણ સામે તપાસ.
પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે આગામી દિવસોમાં હવે તહેવારોની પણ વણઝાર જોવા મળવાની છે અને તહેવાર દરમિયાન લોકો છે તે મોટાભાગે ફરાળ છે તે આરોગતા હોય છે. જોકે આ સમય દરમિયાન કેટલાક જે લેભાગુ વેપારીઓ હોય છે કે જે વધુ નફો રડી લેવાની લાઈમાં ફરાળ, ભેળસેળયુક્ત ફરાળ અને હલકી ગુણવત્તાનું ફરાળનું વેચાણ કરતા હોય છે, ત્યારે આવા વેપારીઓને ઝડપી પાડવા માટે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા શહેરના અલગ અલગ ઝોન વિસ્તારમાં આજ રોજ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જોઈ શકાય છે કે અહીં પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગના અધિકારીઓ દ્વારા જે ફરાળ એટલે કે લોટના જે જે સેમ્પલો છે તે અહીં લેવામાં આવી રહ્યા છે. આ તમામ સેમ્પલો પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવા માટેની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે અધિકારી આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ?
Sameep Desai, food safety officer, Surat મહાનગરપાલિકા.
કેટલા ઝોનમાં આજે દરોડા અને કયા કયા વેપારીઓ હતા,
સુરત શહેર ખાતે આજે લગભગ અલગ અલગ ઝોનમાં પાંચથી છ ટીમ બનાવીને ફરાળી વસ્તુ આડકતા બધી ચીજ વસ્તુઓના આજે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે.
કઈ રીતની તપાસ થશે અને શું કાર્યવાહી?
ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ તપાસ થશે અને જો ધારાધોરણો મુજબના માલુમ નહીં પડશે તો આગળની કડક કાર્યવાહી કરવામાં આવશે.
સેમ્પલો ફેલ થાય છે ત્યારે કયા ધારાધોરણો ફૂડ એજ્યુકેટિંગ એક્ટ હેઠળ લાગતા હોય છે?
ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ જે જે ધારાધોરણો લેબોરેટરી ખાતેથી લગાડવામાં આવશે અને તે મુજબ નહીં આવશે તો એડજ્યુડિકેટિંગમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.
દર વર્ષે કોર્પોરેશન આ પ્રમાણેની તપાસ અને કાર્યવાહી કરે છે. હમણાં સુધી તપાસ દરમિયાન કેટલા આવા સેમ્પલો ફેલ જણાવ્યા છે અને કેટલા વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી?
તપાસ દરમિયાન દર વખતે જે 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 અમુક ઘણા બે ત્રણ બે ત્રણ વેપારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
તો બિલકુલ હાલ તો જે સેમ્પલો છે તે લેબોરેટરી ખાતે મોકલવા માટેની તજવીજ કરવામાં આવી રહી છે, પરંતુ જો આ સેમ્પલો લેબની અંદર સબ સ્ટાન્ડર્ડ જણાઈ આવશે તો તેવા વેપારીઓ સામે ફૂડ એજ્યુકેટિંગ એક્ટ હેઠળ જે કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવી ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ફૂડ એજ્યુકેટિંગ એક્ટ હેઠળ જે નીતિ અને ધારાધોરણ છે તે મુજબ દંડ સહિતની જે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ હાલ જ રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે જો ગુણવત્તા એટલે કે સબ સ્ટાન્ડર્ડનું જે ખાદ્ય પદાર્થોની અંદર વેચાણ કરવામાં આવશે તો તેવા વેપારીઓ જો ઝડપાશે તો તેમની સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. જોકે હાલ આ જે નિયમનો હજી ચુસ્તપણે જે લાગુ નથી કરવામાં આવ્યો, પરંતુ જો આ નિયમ આ પ્રમાણે જે આવા વેપારીઓ સામે લાગુ કરવામાં આવે તો લોકોના આરોગ્ય સાથે ચેડા જે થઈ રહ્યા છે તેને મહદઅંશે કાબૂમાં લઈ શકાય તેવી પરિસ્થિતિ પણ હાલ જોવા મળી શકે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.